નમસ્કાર મિત્રો, રવાનુકારી આજે તેના શબ્દના અર્થ સાથે, ઉદાહરણ સાથે એને સંપૂર્ણ રીતે અભ્યાસ કરીએ. રવાનુકારીને સંધિ છૂટી પાડી છે. રવ એટલે શું થાય? તો કે અવાજ. અનુકારી, રવ વત્તા અનુકારી, અનુકારી એટલે અનુકરણ, જેને નકલ પણ કહેવાય છે, કે અવાજનું અનુકરણ તેને કહેવાય રવાનુકારી. આપણને કુદરતમાંથી ઘણા બધા શબ્દો, પશુ પક્ષી કે બીજા કોઈ પણ ઇન્દ્રિયો દ્વારા કંઈક અનુભવ થતા હોય, કે જે આ બધા જ શબ્દોને વ્યક્ત કરવા માટે જે શબ્દ વાપરીએ તેને રવાનુકારી શબ્દો કહેવાય છે. દાખલા તરીકે ચકલીનો અવાજ કેવો આવે છે? ચી ચી. ખરેખર ચકલીને એવી ઉચ્ચારણ વ્યવસ્થા જ નથી કે જે આ ચ ઉચ્ચારી શકે, પણ આપણને એવું સંભળાય છે કે ચકલી આવું બોલે છે, એટલે આપણે એનું અનુકરણ કરીએ છીએ, જેને રવાનુકારી કહેવાય છે. પાણી ટપકવાનો અવાજ કઈ રીતે આવે? ટપ ટપ ટપ. ખરેખર પાણી ટપકે છે ત્યારે ટનું ઉચ્ચારણ થતું જ નથી, પણ આપણને એવું સમજાય છે અને બીજા એવું સમજે છે, એટલે આ બધા જ શબ્દો રવાનુકારી શબ્દો કહેવાય છે.